સુરત જિલ્લા ભાજપ સંગઠનની બેઠક યોજાઈ. જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા સંગઠન પ્રમુખની અધ્યક્ષતા બેઠક યોજાઈ. વન નેશન વન ઇલેક્શન બાબતે બેઠક યોજાઈ હતી. ભાજપ સ્થાપના દિવસની ઉજવણી બાબતે ખાસ ચર્ચા કરાઈ છે. જિલ્લા ભાજપ મહામંત્રી, જિલ્લા ઉપપ્રમુખ હાજર રહ્યા હતા. નગરપાલિકા અને નગર સંગઠનના ઉચ્ચ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે નવનિયુક્ત મંડળના પ્રમુખશ્રીઓ તેમજ જિલ્લા હોદ્દેદાર તેમજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ માટે સાથે આગામી દિવસોમાં દેશમાં વન નેશન વન ઇલેક્શનના માટે જે પ્રજાનું સમર્થન મળી રહ્યું છે એના માટેની એક ચર્ચા વિચારણા માટેનો આજે એક અગત્યની બેઠક હતી. અને મન કી બાત કાર્યક્રમ આગામી રવિવારના 30 તારીખના રોજ દરેક બૂથમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં જે આવી રહ્યો છે તે હજુ વધુ અસરકારક રીતે દરેક બૂથમાં કરવામાં આવે એવી આજે મંડળના પ્રમુખોને સૂચના આપવામાં આવી. આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ 6ઠ્ઠી એપ્રિલના રોજ પણ આવી રહ્યો છે, એના અંગેની પણ ચર્ચા આગામી આ બેઠકમાં કરવામાં આવી. પણ વન નેશન વન ઇલેક્શનને જે જોરદાર સમર્થન સમગ્ર પ્રજા જીવનમાંથી મળી રહ્યું છે અને પ્રજા એના માટે હવે પોતાની નાની મોટી સહકારી મંડળી સાથે સંકળાયેલા ખેડૂતો હોય કે અન્ય સેવા મંડળીઓ સાથે જોડાયેલો વ્યક્તિ હોય એ પણ આને સમર્થન આપવા બહાર આવી રહ્યો છે. એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ આનંદની વાત છે. આભાર.